દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીંબડી નગરમાં ભગવાન શિવજીના મંદિરના પંટાગણમાં બકરીનું વાઢેલું માથું કોઈક અજાણ્યા ઈસમો દ્વારા ફેંકી નાસી જતા લીંબડી પંથકના હિન્દુ સમાજમાં ભારે રોષની લાગણી વ્યાપી જવા પામી છે. આ અંગે સ્થાનિક પોલીસને જાણ કરાતા પોલીસે આરોપીઓને ઝડપી પાડવા માટે તપાસનો ગમગમાટ આરંભ કર્યાનું જાણવા મળે છે.
ઝાલોદ તાલુકાના લીંબડી નગરમાં ગોધરા રોડ ખાતે ભગવાન શિવજીના મંદિરમાં વહેલી સવારે જ્યારે હિન્દુ સમાજના લોકો પૂજા અર્ચના કરવા આવ્યા હતા, ત્યારે ત્યાં એક બકરીનું વાઢેલું માથું મંદિરના પટાંગણમાં પડેલું જોઈ ભગવાન શિવજીના મંદિરમાં આવતા દર્શનાર્થીઓમાં સ્તબ્ધતા વ્યાપી જવા પામી હતી. ઘટનાની જાણ વાયુવેગે લીંબડી પંથકમાં ફેલાતા મંદિર તરફ હિન્દુ સમાજના લોકો દોડી ગયા હતા, જ્યાં બકરીનું વઢેલું માથું જોઈ સૌ કોઈમાં આક્રોશ વ્યાપી જવા પામ્યો હતો. સ્થાનિક હિન્દુ સમાજના લોકો તેમજ હિન્દુ સંગઠનો દ્વારા આ મામલે સખ્ત વિરોધ કરી આ કૃત્યને સખ્ત શબ્દોમાં વખોડી કાઢ્યો હતો. લીંબડીનગરમાં લોકો દ્વારા આ અંગે સ્થાનિક પોલીસને જાણ કરતા પોલીસે મંદિરના આસપાસના સીસીટીવી ફૂટેજની તપાસ પણ હાથ ધરી છે.
બનાવ હકીકત એ પ્રકારની છે કે આજે 17 તારીખના રોજ બકરીદના તહેવાર નિમિત્તે લીંબડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી ગોહિલ તથા એમની ટીમ પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન એક માહિતી મળેલ કે ગોધરા રોડ ઉપર આવેલ શિવજી મંદિરની બાજુમાં ગટર પાસે એક બકરાનું માથું પડેલ છે. જે અન્વયે પોલીસની ટીમ ત્યાં ઘટના સ્થળે જઈને તપાસ કરતા આ વસ્તુ મળી આવેલ હતી. જે અન્વયે પ્રાથમિક તપાસ કરવામાં આવી હતી તો એવું જણાયું હતું કે જે બકરાનું માથું છે લગભગ 2 થી 3 દિવસ જૂનું હોય એવું, સડેલું અને કીડા પડી ગયેલું એ હાલતમાં હતું. જે અન્વયે આ મંદિર છે એ મોઢિયા સમાજના લોકો એનું દેખરેખ, સંચાલન અને પૂજાપાઠ કરે છે. તો એ લોકો આવીને અરજી આપી હતી. અરજીમાં જણાવ્યું હતું કે આ પ્રકારનું જે બકરા માથું મળી આવ્યું છે એ અન્વયે કોઈ ખોટો વિવાદ ના થાય કે ખોટો મેસેજ ના જાય તે માટે અમે આપને જાણ કરીએ છીએ અને આની પ્રાથમિક તપાસ કરવા વિનંતી છે. આ અન્વયે પોલીસની ટીમ દ્વારા પ્રાથમિક તપાસ હાથ ધરી છે. સીસીટીવીના ટેકનિકલ બાબતો પણ ધ્યાનમાં લેવામાં આવી છે અને પ્રાથમિક તપાસ દરમિયાન આસપાસના લોકોના નિવેદનો, સાહેદોને પૂછતા એવું જણાયું છે કે પ્રથમ દ્રષ્ટિએ આ મંદિરથી લગભગ 50 મીટર દૂર એક તળાવ આવેલું છે. તળાવની બાજુમાં કચરાના ઢગ આવેલા છે જ્યાં લોકો કચરો નાખતા હોય છે અને ત્યાંથી દૂર એક મટનની દુકાન પણ આવેલી છે, બકરાના મટનની દુકાન. તો ત્યાંથી કદાચ કોઈ વ્યક્તિએ બકરા માથું નાખ્યું હોય કપાયેલું અને સડેલું બકરાનું માથું છે એ કૂતરા દ્વારા ઢસડીને આ જગ્યાએ લાવવામાં આવ્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલું છે. આમાં અન્ય કોઈ ગુનાહિત બાબત કે કોઈ વ્યક્તિએ લાવીને ધાર્મિક લાગણી દુભાવવાના ઈરાદે ત્યાં કોઈ માથું કાપીને નાખ્યું હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાયેલ નથી. તેમ છતાં જણાવ દાખલ કરી ગુનાત્મક તપાસ હાલમાં હાથ ધરવામાં આવેલી છે.
અને આરોપીઓને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે સ્થાનિક હિન્દુ સમાજના લોકોના જણાવ્યા અનુસાર કોઈ અજાણ્યા ઈસમો દ્વારા હિન્દુ સમાજની લાગણી દુભાય તે માટે આ કૃત્ય કરવામાં આવ્યું છે. માટે પોલીસ દ્વારા આરોપીઓને તત્કાલીન ધોરણે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી માંગણી પણ લીંબડી નગરમાં હિન્દુ સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. Suresh Kapadia, Hind TV news, Dahod.